નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ફરી એકવાર Statue of unity નજીકના ગોરા ગામે ત્રણ ઇસમો મોબાઈલ ટાવર ઉપર ચડી જવાની ઘટના સામે આવી છે. આજે છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસની વહેલી સવારે Statue of unity નજીક આવેલા જીઓ કંપનીના મોબાઈલ ટાવર ઉપર ત્રણ લોકો ચડી ગયાના વિડીયો વાયરલ થવા લાગ્યા છે. અગાઉ પણ Statue of unity અને તેની આસપાસના મોબાઈલ ટાવર ઉપર પોતાના પડતર પ્રશ્નો લઈને તંત્રને બાનમાં લેવા ચડી જતા આવી ઘટનાઓ બની ચૂકી છે. ત્યારે તંત્ર દ્વારા આવા ટાવરો નીચે પોલીસ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે. તેમ છતાં ગોરા ગામ પાસે આવેલા જીઓ કંપનીના મોબાઈલ ટાવર ઉપર આજે ત્રણ લોકો ફરીવાર પોતાની પડતર માંગણીઓ લઈને ચડી જતા તંત્ર માટે શોભજનક સ્થિતિ સર્જાઈ છે. હાલમાં અમને જે સૂત્રો આધારિત માહિતી મળી રહી છે તેમાં આ ત્રણેય લોકો પૈકી એક વ્યક્તિને એસઓયુમાંથી નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે, બીજા વ્યક્તિનો જમીનનો પ્રશ્ન છે અને ત્રીજા જે વ્યક્તિ છે તેમની ઉપર અગાઉ પણ મોબાઈલ ટાવર ઉપર ચડી જવા બદલ એફઆઈઆર થયેલી છે. હવે પોલીસ અને તંત્ર આ ત્રણેય લોકો સાથે કઈ રીતની ડીલ કરે છે, કેવી રીતે તેમને નીચે ઉતારે છે અને તેમની શું માંગણીઓ છે, તમામ બાબતો અને આગળના અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી રાખજો.